બોલો પ્રાણનાથ. Jasvant Nijanandi ના મંગલ પ્રેમ પ્રણામ સુંદર સાથજી. આજે રજવાડી ગામ એવું દધાલિયા ગામની અંદર પ્રણામી સમાજનો દસમો સમૂહ લગ્ન ઉજવાઈ રહ્યો છે અને દસમા સમૂહ લગ્નની અંદર અન્ય સુંદર સાથ મને અહીંયા મળ્યા છે. ત્યારે કનુભાઈ પાટીલ કે જેઓ જીતપુરના વતની છે અને તેઓ સમાજને એક સંદેશ આપવા માગે છે કે સમાજ આજથી દસ વર્ષ પહેલાં કાપડિયા સાહેબના સહસ્તે આ સમૂહ લગ્ન યોજાયો હતો અને આજે દસમો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે. લાખો રૂપિયાનો આપણે ખર્ચો કરીએ છીએ, પણ નવયુગલો આજે ઘરે એ એમને મંડપ કરી અને પરણાવે છે. તો કનુભાઈ એ સંદેશ આપશે, શું કરવું જોઈએ એના માટે આપણે?
મારું સમાજ માટે એટલું જ કહેવાનું થાય સાહેબ કે જ્યારે સમાજ આટલો બધો મોટો ખર્ચો કરી અને દીકરીઓના જોડા પરણાવે અને સમૂહ લગ્ન જ્યારે યોજતો હોય ત્યારે મારે એટલું જ કહેવાનું થાય કે જ્યારે આગળના સમૂહ લગ્નમાં પ્રમુખ તરીકે દુર્ગેશભાઈ એન્જિનિયર સાહેબ કે જે એ ગમે તેટલો ખર્ચો કરવો હોય તો એ કરી શકે, તેઓ પણ એમણે સમૂહ સમૂહ લગ્નની અંદર પોતાની દીકરી પરણાવી અને એક દાખલો બેસાડેલો.
કનુભાઈ, થોડું ઉતાવળું બોલો.
તો હું આજે સમાજને એ કહેવા માગું કે સમૂહ લગ્ન યોજાતું હોય તો સમાજ આટલો બધો ખર્ચો કરે છે તો બીજા લોકોએ શા માટે દીકરીઓને ઘેર પરણાવવી જોઈએ? સમૂહમાં જોડાવવું જોઈએ અને સમૂહમાં જોડાઈ અને આપણે બીજાને પ્રેરિત કરવા જોઈએ, જેથી કરીને આપણે ખોટા ખર્ચા ન કરતા એ પૈસા આપણે શિક્ષણમાં વાપરીએ અને એ શિક્ષણ તરીકે થકી આપણો સમાજ આગળ આવે, પ્રગતિ કરે અને આપણે બીજા સમાજની અંદર પગમાં પગ નાખી શકીએ અને ચાલી શકીએ. એ મારો સંદેશ સમાજને આપવો છે કે તમે સમાજ જ્યારે કોઈ સારું કામ કરી રહ્યો છે તેને સહકાર આપો, આપણે એને પાછા પેલા કરવા કરતાં પુશ કરીએ, એ જ મારો સંદેશ સમાજને આપવાનો છે.
સર્વસુંદર સાથને નમ્ર વિનંતી કે કનુભાઈએ જોરદાર સંદેશ આપ્યો છે કે આપણે આપણી દીકરી કે દીકરાને આપણે આજે સમૂહ લગ્ન જે સમાજની અંદર જે યોજાઈ રહ્યા છે આપણા, તો આપણા દીકરી દીકરાને સમૂહ લગ્નની અંદર જ લગ્ન કરવાનો આગ્રહ રાખીએ તો આપણો સમાજ આર્થિક રીતે, શિક્ષણ રીતે બહુ જ આગળ વધશે. બોલો પ્રાણનાથ પ્યારે કી જય.